ડભોઇ જી આર ડી ઓફિસ ખાતે શ્રીજીનું સાતમા દિવસે ધામધૂમપૂર્વક વિસર્જન કરવામાં આવ્યું હતું. ડભોઈ નગરમાં જીઆરડી ઓફિસ ખાતે સાત દિવસ માટે પ્રસ્થાપિત કરવામાં આવેલા ગણપતિ બાપાનું આજરોજ સાતમા દિવસે વિસર્જન કરવામાં આવ્યું. આ તબક્કે ડભોઈ જીઆરડી કચેરી ખાતે પણ દર્શન જોવા મળ્યા હતા, જેમાં જિલ્લાના અધિકારી હેમંત પાઠક તો તેઓની સાથે તાલુકા માનદ અધિકારી કાલુભાઈ મંસૂરી પણ વિસર્જનની પૂજા અર્ચના સાથે વિસર્જન યાત્રામાં જોડાયા હતા. ગણપતિ બાપ્પા મોર્યાના જયઘોષ સાથે ડભોઈ પોલીસ મથક ખાતે જીઆરડી ઓફિસમાં સાત દિવસનું આતિથ્ય માણવા પધારેલા ગણપતિ બાપ્પાનું ગરબાની રમઝટ અને ડીજેના તાલ સાથે વિસર્જન કરવામાં આવ્યું હતું. આ વિસર્જન યાત્રા ડભોઈ પોલીસ મથકથી નીકળી વકીલ બંગલા રાણાવાસથી મધુરાઈ મેદાન ખાતે આવેલા કૃત્રિમ તળાવ ખાતે કરવામાં આવ્યું હતું. આ તબક્કે વિસર્જનની પૂજાનો લાવો જિલ્લા માનદ અધિકારી હેમંત પાઠક તેમજ તાલુકા માનદ અધિકારી કાલુભાઈ મંસૂરીએ લઈ શ્રીજીને ભાવભીની વિદાય આપી હતી. જે જોતા આ બંને માનદ અધિકારીઓની જોડી એકસાથે પૂજા અર્ચના તેમજ વિદાય સમારંભમાં જોડતા કોમી એકતાના દર્શન પણ સાથે સાથે જોવા મળ્યા હતા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokamat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.